રાજકોટમાં જીવતા બોમ્બની જેમ ફરતી સ્કૂલ વાહનોના જાણો નિયમો. રાજકોટ આરટીઓ ઓફિસર કેતન ખડપેએ આપી માહિતી.
અ, જે રીતે આપણે આ જે અગ્નિકાંડ બન્યો છે એ રીતે આપની જે બાળકો જે હોય એ સ્કૂલ રિક્ષામાં કે સ્કૂલ વાનમાં જતા હોય અને એમાં પણ એવા બનાવ ના બને તેની સાવચેતી રાખવી આપણે જાહેર જનતાએ ખૂબ જરૂરી છે. જ્યારે તમે તમારા બાળકને સ્કૂલ રિક્ષામાં કે સ્કૂલ વાનમાં મોકલો છો તો ખાસ કરીને એ વાહને સ્કૂલની પરમિટ લીધેલી છે કે નથી એ ચકાસી લેવું, વાહનનું ફિટનેસ છે કે નથી એ પણ ચકાસવું, વાહનનું પીયુસી ચકાસવું અને વાહનનું ઇન્સ્યોરન્સ ચકાસવું. હું તમને જણાવી દઉં કે જે તમે ઓટો રિક્ષાની અંદર મોકલો છો અને સ્કૂલ પરમિટ લીધેલી હોય તો જો રિક્ષાની જે સિટિંગ કેપેસિટી છે ત્રણની, અને જો તમારું બાળક બાર વર્ષ કરતાં નાનું હોય અને બધા બાળક બાર વર્ષ કરતાં નાના હોય તો એની અંદર થ્રી પ્લસ થ્રી એટલે કે છ બાળકો બેસી શકે. અને એવી જ રીતે આપણે સ્કૂલ વાનની વાત કરીએ તો સ્કૂલ વાનની અંદર જે એની સિટિંગ કેપેસિટી સાત હોય અને બાર વર્ષ કરતાં નાના બાળકો હોય તો એ સિટિંગ કેપેસિટીની ડબલ થઈ જાય, એટલે કે ચૌદ બાળકો એની અંદર બેસી શકે. એટલે ખાસ કરીને આપણે એ ધ્યાન અને તકેદારી રાખવી જોઈએ કે આપણું બાળક સેફ પ્લેસમાં જાય છે કે નથી જતું, કે સેફ વાહનમાં જાય છે કે નથી જતું. જો તમારા તરફથી પણ આ તકેદારી રાખવામાં આવશે તો આપણે ઘણું બધું આવા બનાવ થતાં બચાવી શકીશું. ખાસ કરીને તમારે જો તમારી સ્કૂલ રિક્ષા હોય કે સ્કૂલ વાન હોય તો એની અંદર ચકાસી લેવું કે સિટિંગ અરેન્જમેન્ટ કઈ રીતનું છે ને આપણું બાળક એની અંદર મુસાફરી કઈ રીતે રહે છે. સૌથી પહેલી વાત તો આપણે એ કરીએ કે ગ્રાઉન્ડ લેવલ પરથી સૌથી પહેલાં તમે જે બાળકને બેસાડો છો એ વાહનની ચકાસણી આપણે કરવી ખૂબ જ જરૂરી છે અને જે ચકાસણી થયા બાદ જ વ્હીકલની અંદર આપણે બાળકને બેસાડવું જોઈએ. અત્રેની કચેરી દ્વારા પણ સદંતર ચેકિંગ કરવામાં આવશે અને આકરા પગલાં લેવામાં આવશે. જો આવું કોઈ પણ પ્રકારનું વાહન પકડાશે તો એને ડિટેન કરી અને એમનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે રાજકોટ શહેરમાં આવા વાહનો કેટલા રજિસ્ટર્ડ?
જી જરૂર, ચોક્કસ. તો એમના તમને જણાવી દઉં કે અત્યારે જે બસ છે, ઇકો છે અને જે બીજા બધા વાહનો છે, સ્કૂલ શૈક્ષણિક સંસ્થાઓ છે, એમ કરીને જે વાહનો અત્યારે નોંધાયેલા છે અત્યારે આશરે બે હજારની આસપાસ વાહનોની નોંધણી થયેલી છે. પરંતુ અમુક જે વાહનો જે નોંધાયા નથી તો એની તકેદારી પણ રાખવી ખૂબ જ જરૂરી છે અને આવા જે વાહનો નોંધણી થયેલા નથી એના પર આકરા પગલાં લેવામાં આવશે.
સર, અત્યાર સુધીમાં કેટલા આવા વાહનોના જે ચાલકો છે તેના પ્રત્યે પગલાં લેવાના?
જી જરૂર, ચોક્કસ. એમાં તમને હું જણાવી દઉં કે દરરોજની જે ડ્રાઈવો થતી હોય છે અને કોઈક વાર અમે સ્કૂલ ડ્રાઈવ પણ કરતા હોય છે અને ઘણા પ્રકારના જે આવા વાહનો છે, ઓટો રિક્ષા છે, સ્કૂલ વાહન છે, એમને પણ દંડની કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
ખાસ સર, જે ગેસ કીટ છે એના પર બેઠક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે બાળક માટેની, એના માટેના કંઈ ગાઈડલાઇન કે કંઈ નોર્મ્સ?
જી જરૂર, ચોક્કસ. એના માટે જણાવી દઉં છું કે જે ગેસ કીટ છે એની પર કોઈ પણ પ્રકારની બેઠક વ્યવસ્થા રાખવાની રહેતી નથી, પણ જે રીતે કંપનીએ જે એની ફિટિંગ આપી હોય એ પ્રમાણેની જ વાહનની બોડીની જે ક્ષમતા અને જે એનો આકાર હોય એ પ્રમાણે જ હોવું જોઈએ. જો આવી રીતે કોઈ પણ પ્રકારનું અલગથી ફિટમેન્ટ કરેલું કે ઉપર સિટિંગ અરેન્જમેન્ટ કરેલું હશે તો એની પર પણ કાર્યવાહી કરવામાં આવશે.